સમગ્ર ગુજરાતમાં બારે મેઘ ખાંગા થયા છે ત્યારે Kutch પણ બાકાત રહ્યું નથી. એવામાં ભુજનું હમીરસર તળાવ ભારે વરસાદની વચ્ચે ઓવરફ્લો થયું છે. સતત ત્રીજા વર્ષે હમીરસર તળાવ ઓવરફ્લો થતા ભુજ નગરપાલિકાના અધ્યક્ષ દ્વારા તેના વધામણા કરવામાં આવશે. તો કચ્છના દ્રશ્યો કે જ્યાં વરસાદ જોવા મળ્યો છે. ભુજનું હમીરસર તળાવ કે જે ઓવરફ્લો થયું છે. સતત ત્રીજા વર્ષે આ દ્રશ્યો સામે આવ્યા છે. તો ભુજના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદ પડતા ડેમ ઓવરફ્લો થયો હતો. ટપ્પર ડેમ કે જે ત્રીજા વર્ષે ઓવરફ્લો થયો છે. પાણીની આવક વધતા દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું. તો પાણીની સતત આવક જોવા મળી રહી છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા 2 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશન કે જે સક્રિય થયું છે ને તેની અસર કચ્છમાં જોવા મળવાની છે. સાથે જ પવનની ગતિ પણ જોવા મળવાની છે. ત્યારે આવનારા 2 દિવસ પણ Kutch માટે ભારે રહેશે. તો વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થતા દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું. ટપ્પર ડેમના દ્રશ્યો કે જ્યાં પાણીની સતત આવક જોવા મળતી હતી. કચ્છના અંજાર તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ટપ્પર ડેમ કે જે ભુજમાં આવેલો છે અને આ ઓવરફ્લો થતા દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું. સતત